હવે આવા જે વ્યક્તિ હોય ને પ્રશ્ન અને ઉત્તર કરવાવાળા,
હમ હમ.
એ લોકો શું કરે છે? તમને પ્રશ્ન પૂછે, બરાબર?
હા
પછી કોઈ જવાબ આપી શકે, કોઈ ન આપી શકે.
હા હા
જવાબ ન આપી શકે એટલે એને પાડે કે હવે તમને હજી ખબર જ નથી, તમે એમ કરો અમારા વાડામાં આવતા રહ્યો, તમારો મુક્તિનો મોક્ષ ને બધું તમને મળી જશે.
હા
એટલે આ એક ફસાવાનો ધંધો થયો.
હા
પછી એ પ્રશ્ન કરે ને જો કોઈ જવાબ આપે, સાચો હોય જવાબ, તોય ના ના એમ નથી એમ કે એ એ જવાબ ખોટો છે એમ નથી એમ, તો તો આપણે એને કહીએ ને કે તો ભાઈ તમે જવાબ આપો, તો કે અમારા ગુરુ પાસે આવવું પડે, એના માટે એના માટે તમારે ઉપદેશ લેવો પડે.
હા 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 એમ કે. હા હા
એટલે ગમે એમ કરીને મૂળ એના વાડામાં પૂરીને એનો ચેલો બનાવી દે ને એનો એક ગ્રાહક વધારી દે,
હા હા.
બરાબર? એટલે આ જ છે. બાકી પ્રશ્ન અને ઉત્તર, હું ઘણા ઓડિયોમાં બોલ્યો છું, પ્રશ્ન ખુદ એક પ્રશ્ન છે.
હમ
પ્રશ્ન છે ને એ ખુદ એક પ્રશ્ન જ છે, કારણ કે પર પ્લસ સન, પર એટલે ઉપર, સન મતલબ સત્ય. જે સત્ય છે ને એ પ્રશ્નમાં નથી.
હમ.
પર્સન, પર એટલે ઉપર, સન એટલે સત્ય, સત્ય બધાથી ઉપર છે. એ પ્રશ્ન અને ઉત્તરમાં નથી, એ કથણી બકણીમાં નથી, એ બાવન અક્ષરી જ્ઞાનમાં નથી.
બરાબર
બાવન અક્ષરી જે જ્ઞાન આપણે લોકોને આપીએ છીએ એ તો એને ભક્તિના માર્ગમાં જોડવા માટે આપીએ છીએ.
બરાબર
પછી ભક્તિના માર્ગમાં જોડાઈ જાય ને એને સાચા સદગુરુ મળી જાય, પછી એને ભક્તિ ભજન જ કરવાનું રહે.
બરાબર.
પછી આખી જિંદગી કથણી બકણીમાં જ જો રહીએ તો પછી કાંઈ રહેતું જ નથી.
હમ.
ગુરુએ તમને ભક્તિ ભજન સાચી બતાવી દીધી એટલે ભક્તિ ભજન કરીને નીકળી જવાનું છે અહીંથી.
હા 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 એ વાત સાચી.
પછી આખી જિંદગીમાં આખી જિંદગીમાં આપણે કથણી બકણી જ કરતા રહેશું, ઓલો ઓલાને ઉતારી પાડે, ઓલો ઓલું ઉતારી પાડે, તો આ તો એક વાદ વિવાદ થયો ને વાદ વિવાદ એટલે એક ઝઘડો થયો.
ઝઘડો છે, હા હા
હે તો જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત,
હા હા.
ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાત. હવે એક જ્ઞાનીથી બીજો જ્ઞાની મળે તો એક જ્ઞાની જ્ઞાન કરે અને બીજો જ્ઞાની એને સાંભળે,
સાચી વાત છે. હા હા બરાબર.
પછી બીજો જ્ઞાની જ્ઞાન કરે એટલે પેલો જ્ઞાની એને સાંભળે, એની મોજ લૂંટે. બાકી શબ્દોની વાણાતાણ કરે, શબ્દોની ખેંચાતાણ કરે, તો એ બાવન અક્ષરી શબ્દોની લાતમ લાત થઈ કહેવાય.
હા હા.
તો એને કેવી રીતે ભક્તિ ભજનવાળા વ્યક્તિ કહેવાય? એને કેવી રીતે મારું કહેવાનો અર્થ થાય છે કે એને કેમ માનવા કે આ ભક્તિના રસ્તે હાલે છે કે નથી હાલતા? એ તો બધું તાણાવાળને ખેંચાતાણ કરીને પોતાના પક્ષને મોટો કરવો અને બીજાના પક્ષને નાનો કરવો,
હા, એવું એવું.
આ આવું જ છે, બીજું કાંઈ નથી.
હા,
અને ગમે એમ કરીને મૂળ પોતાના ધર્મને મહાન સિદ્ધ કરવાનો એક પ્રયત્ન હોય.
બસ એ સાચું.
હવે પહેલાં વરસ દિવસ પહેલાં વરસ દિવસથી તો હું કાંઈ યુટ્યુબ વાપરતો નથી, વરસ દિવસ પહેલાં હું સત્સંગ સાંભળતો, તો એક કોઈ પણ ગુરુનો સત્સંગ હાલતો હોય ને
હા હા
એટલે એના ચેલાઓ કોમેન્ટ કરવા માંડે,
હા
વાહ ગુરુજી વાહ, વાહ ગુરુજી વાહ, વાહ ગુરુજી વાહ. આવું બધા એના એના ચેલા કોમેન્ટ કરવા માંડે. હજી તો ઓડિયો શરૂ ન થયો હોય ને એનો ઓડિયો કે વિડીયો, તા તો વાહ વાહ જ કરવા માંડે. હવે પૂરો સત્સંગ ન સાંભળે, એમાં હું કહે છે હું નહીં, એની એને સમજણ ન હોય, બસ વાહ વાહ કરે કે અમારા ગુરુ મહાન, વાહ વાહ.
હા હા, સાચી વાત.
એમાં કોઈની વિરોધાભાસ કોમેન્ટ જો આવી ગઈ તો વિરાધા વિરોધાભાસ કોમેન્ટ ઉપર જે ગુરુનો સત્સંગ હોય ને એના ચેલાઓ તૂટી પડે અને ઓલાની કોમેન્ટને હાવ બિચારાને હાવ પાડી દે. ઓલાની સાચી કોમેન્ટ હોય ને તો એ ખોટી સાબિત કરી દે.
સાચી વાત છે.
દસ પંદર જણા કોમેન્ટ કરીને તૂટી પડે, આપકો અભી પતા નહીં હે, તમને હજી ખબર નથી, આવું, બરાબર.
હા
અને કાયમ કે અમને દેખાડો. હવે તો આપણે એને કહીને તો તું દેખાડ ને, તો કે એના માટે ઉપદેશ લેવો પડે. હવે ઉપદેશ ઉપદેશ લઈને દસ દસ વર્ષ કાઢ નાખી, પાંચ પાંચ વર્ષ કાઢ નાખી, બબે વર્ષ, તોય કાંઈ જરાય ફેરફાર ન થાય, ઉલ ઉલટાના ઉલટાના બગડતા જાય.
હા, અરે ફેરફાર. સાચી વાત છે.
હે, એટલે માટે મીરાબાઈએ એક સાખીમાં કીધું છે કે મીરા કહે એવા વરને વરીને હું શું કરું જે આજે જન્મે ને કાલે મરી જાય, વરું તો મારા ગિરધર ગોપાલને મારો ચૂડલો અમર થઈ જાય.
હા, બરાબર.
કે એવા વરને શું વરવું? કારણ કે જે પાંચ તત્વનો દેહધારી જે વર છે, હવે એની સાથે તો એને વરીને હું શું કરું એમ? એ તો એની સાથે તો શરીરના લગ્ન થાય,
હા હા,
શરીર એકાબીજાના સંબંધ થાય. પણ અહીંયા સુરતારૂપી મીરાબાઈ કહે છે કે એવા વરને હું વરીને શું કરવું જે આજે જન્મે ને કાલે મરી જાય.
બરાબર.
મતલબ આ નાશવંત શરીરધારી જે વર છે એ જન્મે ને મરે, તો એવા વરને શું કામ આપણે વરવું પડે?
કામ કરવું પડે.
પછી કીધું એવા મનરૂપી વરને શું કામ વરવું પડે કે આજે જન્મે ને કાલે મરી જાય. વિચારો મનમાંથી વિચારો પ્રગટ થતા જ રહીએ, નીકળતા જ રહીએ, નીકળતા જ રહીએ, વિચાર જન્મે ને મરે, જન્મે ને મરે, તો એવા વરને શું કામ વરવું પડે કે જે બાવન અક્ષરી કથણી બખતણી બકબકણીમાં એક ધડાધડી જ હાલતી હોય, વાણા તાણા જ હાલતી હોય, વાદ વિવાદ જ હાલતો હોય, તો એવા મનરૂપી વરને વરીને શું કરવું એમ?
હા હા
એટલે સુરતા કહે છે કે એવા મનરૂપી વરને મારે વરવું નથી, શરીરધારી વરને મારે વરવું નથી.
મારે તો વરી જવું છે ગિરધર ગોપાલને. મતલબ આ આતમ પરમાત્મ શબ્દ તરફ ઈશારો છે કે મારે આતમ પરમાત્મ શબ્દને હું વરી જાઉં કે મારો ચૂડલો અમર થઈ જાય.
હા બરાબર.
કે ચૂડલો અમર ક્યારે થાય? હવે ચૂડલો એટલે માનો કે જે નારીનો એક એવો અભરખો હોય છે કે શરીરધારી ઘરવાળા પહેલાં શરીરધારી આ નારી હોય એ પોતાનું શરીર છોડી દે એટલે એમ થાય છે કે અખંડ સૌભાગ્યથી ગઈ, આનો ચૂડલો અમર થઈ ગયો. અને જો એની પહેલાં એનો ઘરવાળો મરી જાય તો એને વિધવા કહે છે, બરાબર?
હા
એને એ વિધવા કહે છે. પણ કે એવા વરને હું વરું વરું તો ગિરધર ગોપાલને મારો ચૂડલો અમર થઈ જાય, બરાબર? તો હવે એ કયા વરને વરવાનું કહે છે? એ આતમ પરમાત્મ શબ્દરૂપી વરવાને વરને વરવાનું કહે છે.
હા
એની અંદર એ શબ્દ જે પ્રગટ થઈ ગયો કે એ પરમાત્મ પ્રગટ થઈ ગયો આત્માની અંદર, પછી એ આત્મારૂપી મીરા કે એ સુરતારૂપી મીરા, એ સોહમ શબ્દરૂપી મીરા પરમાત્મારૂપી અનાદિ ઓમકાર કહો કે અનાદિ સોમકાર કહો કે પરમાત્મારૂપી શબ્દ કહો, એ વરની અંદર વરી ગઈ સુરતા. એટલે એ સુરતા શબ્દમાં લય થઈ ગઈ એટલે સુરતા પહેલાં મરી ગઈ ને, કારણ કે શબ્દ તો એ અખંડ છે, એ શબ્દ એ શબ્દ તો અમર છે, ખંડિત થતો નથી, અને એ શબ્દ અમર છે તો અમર વરને એ આ મીરાની સુરતા વરી ગઈ.
હા હા બરાબર.
એટલે અમર વરની અંદર મીરારૂપી સુરતા જે વરી ગઈ અને અમર વરની અંદર અમર શબ્દની અંદર એ પ્રવેશ કરી ગઈ, એટલે સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ થઈ ગઈ. એટલે સુરતા અહીંયા મરી ગઈ કહેવાય, સમજી લ્યો. મરી ગયાનો અર્થ છે કે સુરતા એમાં સમાઈ ગઈ. સુરતા તો એક ચૈતન્ય શક્તિ છે, સોમ શબ્દ છે, અજર અમર અવિનાશી એ છે, પણ એ જ્યાંથી પ્રગટ થઈ હતી સુરતા ત્યાં એ સમાઈ ગઈ. એટલે સમાઈ ગઈ એટલે એનું અસ્તિત્વ કાંઈ રહ્યું નહીં, અસ્તિત્વ ન રહ્યું એટલે એ સુરતારૂપી નારી અમરવરની અંદર એ હમાઈ ગઈ, એટલે એ મરી ગઈ સમજો તોય ભલે, બરાબર?
હા
આ તો ઉદાહરણ સ્વરૂપે છે કે મરી ગઈ આપણે એમ કહી, બરાબર?
હા
પણ એ તો લૌકિક દ્રષ્ટિએ પહેલાં નર નારીની વાત કરીને, એટલે અહીંયા મરી જવાનો અર્થ છે જીવતે જીવતા મરી જવું. સુરતા શબ્દની અંદર લય થઈ ગયા, લય થઈ ગઈ એટલે એ સુરતા શબ્દમાં સમાઈ ગઈ, એટલે એ જીવતે જીવતા મરવા સમાન છે કે જે એનો ચૂડલો અમર થઈ ગયો, પછી એ અમર વર છે, અખંડ જે શબ્દ છે એ તો અજર અમર અવિનાશી છે, બરાબર? એ એની અંદર સુરતા પ્રવેશ કરી ગઈ અને એમાં હમાઈ ગઈ એટલે અખંડ વરને વરી ગઈ,
બરાબર.
એટલે એનો ચૂડલો અમર થઈ ગયો ને,
હા
બરાબર? આ જ રીતે છે.
બરાબર.
કારણ કે આ સુરતા અને શબ્દનો જ ખેલ છે.
હા હા.
આપણે બધા સંતોએ કીધું છે સુરતા અને શબ્દનો જ ખેલ. સવાદાસ બાપુએ કીધું છે કે પરણે શબ્દને સુરતા નાર. બરાબર. બધા સંતોએ કીધું છે કે શબ્દ અને સુરતા આ બે જ વસ્તુ છે. શબ્દ અને સુરતાથી આગળ કોઈ સંત વાત કરી શકે નહીં, કારણ કે શબ્દ અને સુરતાથી આગળ કોઈ વાત જ છે નહીં. ત્યાં વાત પૂરી થઈ જાય છે.
ખતમ થઈ.
હે હલો,
હા, સાંભળું જ છું બાપુ.
તો એ એ શબ્દ કયો? એ શબ્દ જ સાચા સદગુરુ બતાવે. હવે સાચા સદગુરુ જે છે એ શબ્દ બતાવે છે, એટલે એ એવો શબ્દ બતાવે છે કે એ અનાદિ સોહમ રૂપી શબ્દ બતાવે છે, ત્યાં સુધી પહોંચવાનો રસ્તો બતાવે છે.
હા હા. હા.
આપણા શરીરમાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે તો એ અનાદિ અમર વરરૂપી જે સોહમ શબ્દ છે, અનાદિ જે બહાર સર્વ વ્યાપક એ શબ્દ ગાજી રહ્યો છે, કણ કણમાં એ શબ્દ ગાજી રહ્યો છે.
બરાબર.
એ શબ્દની અંદર વિલીન થવાનું છે. તો એ સાચા ગુરુ મળે અને એ શબ્દ સુધી કેમ પહોંચવું એની વિધિ, એની જુગતી એ સાચા સંત બતાવે છે. અને એ જે શબ્દ છે અમરવરરૂપી શબ્દ છે, અખંડ જે શબ્દ છે, એ લેવા દેવાની વસ્તુ છે જ નહીં. કોઈ દિયે, કોઈ તમને દિયે શબ્દ કે ભાઈ આ શબ્દ મુક્તિનો છે તો અસંભવ, કારણ કે મુક્તિનો જે શબ્દ છે એ દેહથી વિદેહ છે અને એ કાને સંભળાય એવો નથી, મુખે બોલાય એવો નથી, લખવા વાંચવામાં આવે એવો નથી.
બરાબર. બરાબર.
એ શબ્દ એ સુરતા જ એને સાંભળી શકે, સુરતા જ એને પકડી શકે છે.
બરાબર.
બાકી કોઈ માણસ એમ કહેતા હોય કે હું તમને શબ્દ આપી દઉં તો અસંભવ, કારણ કે લેવા દેવાની વસ્તુ જ નથી. ઓલરેડી તમારા આત્માની અંદર એ શબ્દ પ્રગટ થઈ રહ્યો છે. હે,
બરાબર.
હું ઘણીવાર બોલું છું કે સાચા આપણને સદગુરુ મળે અને માનો કે સોહમ શબ્દની લાઈન આપી, બરાબર, તો નાભીએથી સોહમ શબ્દ ઉઠે અને ના સાઈડ દસમા દ્વાર સુધી પહોંચાડવો તો કેવી રીતે પહોંચાડવો?
હા.
કે ભાઈ નાભીએથી શ્વાસ ઉઠી રહ્યો છે અને નાભી સુધી શ્વાસ જઈ રહ્યો છે, પણ નાભીમાં આપણે જ્યારે શ્વાસ ખેંચીએ ને ત્યારે મૂલાધાર ચક્રથી શ્વાસ ઉઠે છે.
હા. બરાબર.
નાભીથી બે ચક્ર નીચે છે, જલકમલ, જલચક્ર, જેમ કે સ્વાધિષ્ઠાન ચક્ર અને મૂલાધાર ચક્ર. મૂલાધાર ચક્ર છે એ જ આ શરીરનો મૂળ આધાર છે.
પછી ત્યાંથી તમે ખુદ ટ્રાય કરજો, તમે ઊંડો શ્વાસ ખેંચશો ને એટલે ગુદાદ્વાર ખેંચાશે અને શ્વાસ છોડશો ને એટલે ગુદાદ્વાર સુધી પહોંચશે. પણ છતાં પણ આ શ્વાસનું કેન્દ્રબિંદુ નાભી ગણ્યું છે, એટલે નાભીએથી શ્વાસ ઉઠે અને ત્રિકુટી સ્થાન સુધી એ શ્વાસ પહોંચે છે.
હા.
હવે એ નાભીથી નાભીની સાથે સાથે સોહમ શબ્દને ચલાવવાનો છે.
બરાબર.
એટલે સર્વપ્રથમ તો એ શ્વાસોશ્વાસની ક્રિયા અંદર ક્રિયાની અંદર મનને જોડી દેવાનું છે. મન જોડાઈ જાય એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય ડાયરેક્ટ, કોઈ વસ્તુની વાયા નહીં. તમે બીજે અન્ય ક્યાંય ધ્યાન ધરો ને બીજે ધ્યાન ધરો ને એવું નહીં, સીધું જ શ્વાસની ક્રિયામાં ધ્યાન ધરો ને મન સ્થિર થઈ ગયું એટલે સીધો સોહમ સીધો શબ્દ પ્રગટ થાય છે, સીધો જ શબ્દ પ્રગટ થાય. બાકી લોકો બોલે છે કે સુરત શબ્દ યોગ, સુરત શબ્દ સાધના, પણ સુરત શબ્દ સાધના તો છે જ નહીં. સુરત શબ્દ સાધના એક જ છે કે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે શબ્દ ચાલી રહ્યો છે ત્યાં તમારી મનરૂપી સુરતાને જોડી દો.
હા.
સુરતા મનને સુરતા કહે છે, ઈચ્છાને સુરતા કહે છે, સોહમ શબ્દને સુરતા કહે છે. સુરતા તો નવ નવ જાતની છે.
હા.
તો મનરૂપી સુરતાને આ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે શબ્દ ચાલી રહ્યો છે એમાં જોડવાનો છે. એટલે મનરૂપી સુરતા ત્યાં જોડાઈ ગઈ, ત્યાં સ્થિર થઈ ગઈ, એટલે સોહમ શબ્દ સીધો પ્રગટ થયો.
બરાબર.
હવે આપણે બીજે ક્યાંય ધ્યાન ધરીએ, જેમ કે ત્રિકુટીમાં છે, અન્ય કોઈ જગ્યાએ, નાભીમાં છે, હૃદયમાં છે, કોઈ પણ જગ્યાએ તમે ધ્યાન ધરો તો એ તો વાયા થયો ને.
વાયા.
સીધો શબ્દ સાથે મનને જોડ્યું ન કહેવાય. પણ શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે મનને સ્થિર કરો એટલે સીધો ત્યાં શબ્દ પ્રગટ થઈ જાય છે. પછી એ શબ્દ સોહમ શબ્દ પ્રગટ થઈ જાય ને એટલે શ્વાસોશ્વાસની ક્રિયામાં ઉપર ચાલતો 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 એ સોહમ શબ્દ ત્રિકુટી સ્થાનમાં આવે છે. ત્રિકુટી સ્થાનમાં આવે છે ને ત્યારે ડાબી અને જમણી નાડી બે બંધ થઈ જાય છે, બરાબર? ડાબી અને જમણી નાડી બંધ નથી થતી પણ સ્થિર સમાન માત્રામાં ચાલવા લાગે છે, સ્થિર થઈ જાય બે.
હા.
અને પછી સૂક્ષ્મના દ્વાર ખુલે છે.
બરાબર.
એટલે એ સોહમરૂપી શબ્દ જે છે એ સૂક્ષ્મણાનો રસ્તો પકડે છે. હવે સૂક્ષ્મણાનો રસ્તો પકડ્યો એટલે શ્વાસથી અલગ થઈ ગઈ ને, શ્વાસથી અલગ થઈ ઈંગળા પિંગળામાં ત્રિકુટી સ્થાનમાં ખોલી જ્ઞાન દ્રષ્ટિને પ્રાપ્ત કરી.
હા હા.
એ જ હું ઘણીવાર કહું છું કે ભોલાનાથનું ત્રીજું નેત્ર છે એ જ જ્ઞાન દ્રષ્ટિ છે, ત્રીજી આંખ છે, બરાબર? ત્યાંથી જ આ સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. એટલે સૂક્ષ્મણાનો સૂક્ષ્મણા નાડીનો રસ્તો એ આ સોહમ શબ્દ પકડે છે. એટલે ત્યાંથી સૂક્ષ્મ ઈંગળા પિંગળામાં ત્રિકુટી સ્થાનમાંથી સોહમરૂપી સુરતા ઉપર ચડી એટલે ત્રિકુટી સ્થાન પણ છૂટી ગયું. શ્વાસને છોડ શ્વાસને શ્વાસની ક્રિયા છોડી ત્રિકુટી સ્થાનમાં આવી, ત્રિકુટી સ્થાનને છોડી સૂક્ષ્મણાનો માર્ગ પકડ્યો, બરાબર? એટલે સૂક્ષ્મણાના માર્ગે આગળ સુરતા વધે છે એટલે ન્યાય એક બંકનાળ આવે છે. એક બંકનાળ માતાની નાભી અને બાળકની નાભી સાથે જોડેલી હોય છે, એને પણ બંકનાળ કહેવાય છે. અને એક બંકનાળ આ સૂક્ષ્મણા નાડીની અંદર બંકનાળ બંકનાળ છે, જેને હું ઘણીવાર બ્રહ્મનાડી પણ કહું છું, ઘણા ઓડિયોમાં બોલેલો છું.
બરાબર.
એ બંકનાળની અંદર જ્યારે સુરતા પહોંચે ત્યારે ત્યાંથી સુખમણા માર્ગે થઈ અને બંકનાળનો રસ્તો પકડી અને દસમા દ્વારે પહોંચે છે, જેને હું ઘણીવાર બ્રહ્મરંધ્ર કહું છું. બ્રહ્મ એ જ આત્મા અને રંધ્ર એટલે હોલ, કાણું, બરાબર?
તો બ્રહ્મ જે છે આત્મા છે, તો આત્મા આવ્યો છે ક્યાંથી? આત્મા પૂરણ બ્રહ્મ પરમાત્મામાંથી આવ્યો છે.
હા.
આત્માને બ્રહ્મ પણ કહેવાય છે, આત્માને સોહમ શબ્દ પણ કહેવાય છે, આત્માને સુરતા પણ કહેવાય છે, આત્માને ચૈતન્ય શક્તિ પણ કહેવાય છે, આત્માને ધ્યાન પણ કહેવાય. એમાં અનેક નામો છે, અલગ અલગ વાળાવાળા અલગ અલગ નામ રાખ્યા છે, બરાબર.
હમ.
એક બીજી વાણીમાં નથી, મેં એકવાર બોલ્યું હતું કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ કે હંસા ગયા કહો કહાં કો સમાયા. બરાબર, કે એ ઘરની અમને કોઈ શાન સમજાવો કે આ બ્રહ્મરૂપી આત્મા ક્યાંથી આવ્યો? પછી આ કાયા છોડીને હંસો, આ હંસો એ જ આત્મા, આત્મા ગયો તો કહો કહાં કો સમાયો, ક્યાં હમાણો પાછો એમ.
હમ.
તો જો એ આત્મા એ સુરતા, એ હંસાની સુરતા શબ્દમાં લાગી હોય તો એ શબ્દ લીન થઈ જાય, જન્મ મરણના ચક્કર ટળી જાય. અને જો સુરતા એની શબ્દમાં ન લાગી હોય તો જહાં આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ, ફરી જન્મ મરણનું ચક્કર ચાલુ.
ચાલો, બરાબર છે.
પછી એ સોહમ શબ્દ જ્યારે દસમા દ્વારમાં પહોંચે છે, બ્રહ્મરંધ્રમાં, એ રંધ્ર હોલ કાણામાં થઈ અને દસમો દ્વાર ખોલી નાખે છે અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે.
બરાબર.
કે આત્મ સ્વરૂપ છે કેવું, આત્મનું રૂપ કેવું છે, આત્મ સ્વરૂપ કેવું છે, બરાબર. તો આત્મ સ્વરૂપ એક પ્રકાશથી પ્રકાશ છે. ઘણા સંતોએ એને જ્યોતિની પણ ઉપમા આપી છે, પ્રકાશની પણ ઉપમા આપી છે. કેટલાય સંતોના અલગ અલગ મત છે, બરાબર. પણ એ પ્રકાશી પ્રકાશ એ આત્મ સ્વરૂપ એ જ્ઞાનરૂપી પ્રકાશ છે. એ જ્ઞાનરૂપી પ્રકાશ આત્મ સ્વરૂપને જ્યારે આ સોહમ શબ્દરૂપી સુરતા એને પ્રાપ્ત કરેલી હશે અને નિજ સ્વરૂપમાં આવી જાય છે, આત્મ સ્વરૂપમાં આવી જાય છે, ત્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી એ સોહમ શબ્દ હોય જ છે, સોહમ શબ્દ પ્રગટ થાય છે. એમાંથી આત્મ સ્વરૂપને પ્રાપ્ત થાય એટલે એ સોહમ શબ્દ તો હોય જ છે, કારણ કે સોહમ શબ્દ એ જ આત્મા છે. પણ સોહમ શબ્દ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી એ સોહમ શબ્દ એમાંથી પ્રગટ થયો અને એ જે રંધ્ર હોલ કાણું જે બારી છે ત્યાંથી બહાર નીકળે છે. બહાર નીકળી અને દેહથી વિદેહ થાય છે. હવે વિદેહ જે શબ્દ છે ને, વિદેહ, એને હું અનાદિ સોહમ કહું છું, એને પરમાત્મા રૂપી શબ્દ પણ કહું છું, એને અનાદિ ઓમકાર પણ હું કહું છું. એ શબ્દની દોરી પકડી આ સોહમરૂપી સુરતા બહારના શબ્દની દોરી પકડી, મતલબ જે અવાજ આવી રહ્યો છે અવાજની દિશાને દોરી કહેવામાં આવે છે.
બરાબર.
એ એકવાર મેં ઘણા ટાઈમ પહેલાં, બે વર્ષ પહેલાં એક ઓડિયો ખોલ્યો હતો, મકરતાર અધર હે અધરી દર્શન હોય કાયા સે બહાર લખે સંત કહાવે સોય.
હા હા.
એમાં મેં કમ્પ્લેટ ખુલાસો કરેલો છે બરાબર?
હા હા.
એ મકર તારનો અર્થ એ જ થાય છે કે શબ્દ જે વાગી ગાજી રહ્યો છે એ શબ્દને સુરતા સાંભળે છે અને સુરતા અને શબ્દની વચ્ચે જે ગેપ છે એને મકરતાર કહેવાય છે.
બરાબર.
એની વ્યાખ્યા લગભગ દોઢ બે વર્ષ પહેલાં મેં કમ્પ્લીટ કરેલી છે અને ઘણી ચેનલો ઉપર પણ એ મૂકેલી છે. તો એ મકર તારનો અર્થ એ છે શબ્દ દોરી, શબ્દનો તાર. એ સોહમ રૂપી શબ્દ જ્યાંથી સોહમ શબ્દ આવ્યો છે અનાદિ સોહમમાંથી ફરી એ જ દોરી પકડી અને પાછો ઉપર વયો જાય છે.
બરાબર.
એમાં એકવાર મેં એક ઓડિયોમાં દાખલો પણ આપ્યો હતો કે માનો કે તમે દસમા અગિયારમાં માળે છો, બરાબર? અને અગિયારમા માળેથી તમે દસમા માળે આવ્યા, બરાબર?
હમ.
અને દસમા માળે તમે આવ્યા અને પછી ધીરે ધીરે ઉતરતા ઉતરતા નવમા માળે એમ થાય છેલ્લા માળે તમે આવી ગયા, બરાબર?
હા.
છેલ્લા માળે આવી ગયા એટલે પછી તમે છેલ્લા માળેથી ફરી તમારે ઉપર ઉઠવું છે અને અગિયારમા માળે જવું છે. હવે દસમા માળે તમે પૂગી ગયા તો દસમા માળે તમે પૂગ્યા તો નવમા માળે તમે પૂગ્યા તો દસમા માળની તમારી પાસે ચાવી તો છે નહીં ખોલવાની. જો લિફ્ટમાં જવું હોય તેને બટન તમે ભૂલી ગયા છો અથવા પગથિયે પગથિયે જવું હોય ત્યાં તાળું માર્યું છે, ખોલવું કેમ? તો એને ખોલવાની ચાવી ગુરુદેવ આપે છે. ચાવી જ સોહમ શબ્દ છે.
બરાબર.
પછી દસમો દ્વાર ખુલી જાય, બરાબર? એટલે એ આત્મા સોહમ શબ્દ કયો એ આઝાદ થાય છે. આઝાદ થઈ પછી અગિયારમો માળ છે ને એને તમે અધર સમજી લ્યો, અગિયારમા માળને તમે પરમાત્મા સમજી લ્યો. એટલે અગિયારમા માળની અંદર એ આ આદિ સોહમ અનાદિ સોહમમાં લય થઈ જાય છે.
હા હા.
આની પહેલાં મેં એક દાખલો આપેલો છે, બહુ બેસ્ટ દાખલો આપેલો છે.
હમ.
તો આ જ રીતનું છે, દેહથી વિદેહ જ્યારે આપણે થાય છે ને ત્યારે જ મુક્તિ મોક્ષ પ્રાપ્ત થાય છે.
બરાબર.
પણ આ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો છે એના થકી જ ઉપર જવાય, એના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી.
બરાબર.
કોઈ રસ્તો એના સિવાય છે નહીં. એ આદિકાળથી આ જ શબ્દ હાયલો આવે છે. કરોડો સંતો આ સોહમ શબ્દની જ ભક્તિ કરી અને મુક્તિને પ્રાપ્ત થયા છે.
બરાબર.
આના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. બોલો હવે કંઈક
તમે બોલો, અમે સાંભળીએ.
સારું. એકલા જ સાંભળો છો?
હા, ના, બીજા મારા મિત્ર બેઠા છે ને, આપો, લેવા આપો, બોલો.
હા હા હા, સાંભળો ઓડિયો.
બોલો બાપુ.
કેમ કા ઓડિયો શું આ સત્સંગ ક્લિયર?
હા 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 સાંભળ્યો ને બાપુ.
બસ એ એક જ રસ્તો છે જવા માટે, બીજો કોઈ રસ્તો જ નથી. સમજ્યા?
હમ.
આ એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો જ નથી. બીજા રસ્તા કોઈ પકડે તો ત્યાંથી પરમાત્માના ઘર સુધી પહોંચી ન શકે.
કારણ કે એક જ રસ્તો છે. જેમ કે દ્વારિકા નગરી આપણી છે, દ્વારિકા નગરી એટલે એક દ્વારવાળી નગરી, તો એક જ દરવાજો છે, બીજા કોઈ દરવાજા જ નથી જેમાં તમે બહાર નીકળી શકો.
હમ.
હે, આ તમે દેહને દ્વારિકા નગરી સમજી લ્યો, આમાંથી એક જ દસમો દ્વાર છે, દ્વાર એકા એટલે એક દ્વારવાળો દસમો દ્વાર જે છે એમાંથી જ તમે નીકળી શકો, બીજા અન્ય દ્વારથી તમે નીકળી જ ન શકો.
હમ.
તો આવી રીતનું જ છે બધું.
સાચી વાત છે.
કારણ કે દસમો દ્વાર ખોલ્યા વગર પાર પડાય એમ નથી, દસમો દ્વારને ખોલવાની ચાવી એક જ સોહમ શબ્દ છે, બીજી કોઈ ચાવી જ નથી એની.
નથી.
એટલે ડાયરેક્ટ કોઈ દસમા દ્વાર ઉપર ધ્યાન ધરે તો ખુલે પણ નહીં,
હમ.
ન ખુલે તો એને બાયણે ધ્યાન ધર્યું ને, અંદર ધ્યાન ન ધર્યું, કારણ કે તમે આવ્યા છો અંદર, હવે અંદરથી તમારે જવું છે તો ડાયરેક્ટ તમે બાયણે કેમ નીકળી ગયું?
હમ.
તમે તો અંદર પિંજરામાં કે જ છો, તો પિંજરાની હવે તમે એક પિંજરું હોય, માનો કે એક પોપટ હોય, પોપટને આપણો જીવાત્મા સમજી લ્યો, બરાબર?
હમ.
અને પોપટ પિંજરામાં જઈને પોપટે ખુદ જ તાળું મારી દીધું, બરાબર, અને ખોલવાનું ભૂલી ગયો.
હમ.
તો પછી હવે પોપટ સ્વયં પિંજરામાંથી આઝાદ થવું હોય તો એ પોતે ખોલે તો જ નીકળે ને.
હા હા.
એટલે ગુરુ માત્ર એને ચાવી બતાવે છે કે આ રીતે તું ખોલ, પણ એ તો અંદર છે, ગુરુ બહાર છે,
હમ.
બરાબર? દેહધારી ગુરુ એનાથી અલગ છે અને પરમાત્મ રૂપી ગુરુ, શબ્દરૂપી ગુરુ એ દેહથી બહાર છે. પણ દેહધારી ગુરુ એ ચાવી બતાવે કે ભાઈ આવી રીતની તું કળા કર ને આ રીતે ચાવી ખોલ, કારણ કે તું સ્વયં જ અંદર ફસાયો છો. એટલે આત્મા સ્વયં, આત્મારૂપી પોપટ જ સ્વયં એ આ પાંચ તત્વોનું પિંજરું બનાવી અને પોતે મનમાયા સાથે ખુદ જ ફસાઈ ગયો છે. હવે દસમા દ્વારમાં એ ફસાઈ ગયો છે, દસમા દ્વારમાં એ બંધ થઈ ગયો છે, નીચે ઉતરી ગઈ છે એની બધી શક્તિ. હવે દસમા દ્વારને ખોલીને સ્વયં જ પાછો બહાર, કારણ કે અંદર પોતે છે એટલે પોતાને જ ખોલવું પડે ને,
તને જ ખોલવું.
કારણ કે બહારથી તો કોઈને કોઈ ખોલી ન શકે. આપણે એક રૂમ હોય અને રૂમ લોખંડનો દરવાજો છે, હવે દરવાજો કોઈ કોઈ પણ કાળે તૂટે એવું છે નહીં, અને આપણે તાળું મારી દીધું છે અને અંદર આપણે ચાવી ભૂલી ગયા, અંદરથી તાળું મારીને ચાવી ભૂલી ગયા, તો હવે એ ચાવી આપણને મળે તો જ આપણે બહાર નીકળી શકીએ ને, બાકી બહારથી તો કંઈ ખુલે એવું છે નહીં, ચાવી આપણી પાસે છે અને તાળું અંદરથી માર્યું છે અને દરવાજો તૂટે એવું છે નહીં.
હા, બરાબર.
હે, પણ શબ્દ દરવાજાની અંદર પણ જઈ શકે. બહારથી તમે અવાજ મારો અને તમે એને વાત કરો કે ભાઈ આવી આવી રીતે તું આ તાળું ખોલી શકે, કારણ કે શબ્દ બધી જગ્યાએ પહોંચી જાય.
હા.
તાળું દરવાજો બંધ હોય ને તો તમે બહારથી અવાજ મારો એટલે અંદર સાંભળી શકે ખરો. તો એવી રીતના પછી ગુરુદેવ રસ્તો બતાવે છે કે ભાઈ તું અંદર સ્વયં પુરાઈ ગયો છો, હવે ચાવી તારે જ ખોલવાની છે, હું ચાવીની કેવી રીતે ખોલવી, ચાવી હું તને આપું છું, તાળું કેમ ખોલવું? એટલે ગુરુદેવ ચાવી બતાવી દે, એટલે પછી અંદરથી પોતાને જ ચાવી ખોલવી પડે છે. પોતે જ પોતાનો મોક્ષ ને પ્રાપ્ત કરનારો છે. પોતે જ પોતાથી પોતાને જાણી શકે છે અને પોતે જ પોતા પોતે જ પોતાની અવસ્થામાં આવી અને દેહથી વિદેહ થઈ શકે છે. ગુરુ માત્ર રસ્તો બતાવે છે, પણ મહેનત પોતાને જ કરવી પડે. તમે બાવડાથી અમદાવાદ અમદાવાદ કરો તો કોઈ દી ન આવે, તો હાલવું તમારે જ પડશે એમ.
લેવું જ પડશે.
ગુરુ તો માત્ર રસ્તો બતાવનાર છે, એક માર્ગદર્શક છે. હે
એ વાત સાચી છે.
બસ, તો ગુરુએ આપણને રસ્તો બતાવી દીધો, એ રસ્તે આપણે હવે હાયલું જવાનું છે. પણ ગુરુ કરતાં પહેલાં વિચારવાનું છે કે મને જે ગુરુ મળ્યા છે એ સારા છે, સાચા છે, બરાબર, સત્યગામી છે, સત્ય માર્ગી છે, સત્યનો રસ્તો બતાવ્યો. ગુરુ કરતાં પહેલાં જાણવું પડે છે, આપણે જોવું પડે છે. જેમ આપણે પાણીમાં પડ્યા હોય અને અનેક તુમડા તોડતા જતા હોય અને એક તુમડું આપણે પકડી લઈ એટલે તુમડું તારી જ દઈએ, પણ એ તુમડાને પકડતા પહેલાં આપણે વિચારવાનું છે કે આ તુમડું મને તારવામાં સક્ષમ છે, આમાં હોલ નથી, કાણું નથી, મને ક્યાંય ડુબાડી નહીં દે, મને આ ભવસાગરમાંથી તારી દે, બરાબર.
હા,
તો એ તુમડું પકડતા પહેલાં વિચારવાનું, તો આને તુમડાને પકડ્યા પછી છોડવાનું નથી.
બરાબર.
કારણ કે તમે પછી તુમડાને પકડો ને તમે તરતા જતા હોય, બીજા તમારી સામે ફસલા સુંદર સુંદર મનમોહક તુમડા આવે તમને ફસાવવા માટે, તો તમને વિચાર થાય કે આ તુમડું છોડીને ઓલાને પકડી લો, તો વચ્ચે પાણી હોય માયાનું, ફસાઈ જાઓ, મરી જાઓ, ડૂબી જાઓ.
કરે.
પણ તુંબડાને પકડતા પહેલાં જ આપણે વિચાર કરવાનો છે, ગુરુ છે એ તુંબડું છે અને શિષ્ય છે એ પકડનારો છે. ગુરુએ જે ઉપદેશ આપ્યો એ તુંબડું છે, ગુરુએ જે ભક્તિ ભજન આપી એ તુંબડું છે અને એને પકડનારો આ સુરતા છે, આત્મા છે, એ શિષ્ય છે. બરાબર?
હા,
બોલો હવે.
બસ બસ.
બસ ચાલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.